નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nileshમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી પ્રથમ સત્રનો નવમો પાઠ બાનો વાડો, આ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ જોઈશું. આ પાઠ પ્રવીણ દરજી દ્વારા લખવામાં આવેલો છે. આ પાઠની અંદર બા વિશે વાત કરી છે, તો આજે આપણે તેના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબની સરળ રીતે સમજૂતી જોઈશું. અભ્યાસનો પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના બોક્સમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે, લેખકની દ્રષ્ટિએ બા એટલે? તો લેખકની દ્રષ્ટિએ બા એટલે નિરંતર ઉદ્યોગ, કારણ કે બા હંમેશા કંઈક ને કંઈક કામ કર્યા કરતા હતા. બીજું, બા વીતી ગયેલા દિવસોના રસ્તે ઝડપથી નીકળી પણ જાય છે, એ વાક્યનો અર્થ છે? તો એનો જવાબ આવશે કે બા દુઃખને ભૂલી જાય છે. ત્રીજું, બાનું એક સ્વજન એટલે? તો એમાં જવાબ આવશે વાડો. ચોથું, બા ક્યારે વાડા વિના જુરાપો અનુભવે છે? તો એમાં જવાબ આવશે દીકરાને ઘેર જાય ત્યારે, કારણ કે જ્યારે તે દીકરાના ઘરે જાય છે 2-3 દિવસ માટે રહેવા, ત્યારે એમને વાડો ખૂબ જ યાદ આવે છે, એટલે જાણે એ વાડા વગર અધૂરા હોય તેવું તેમને લાગે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. એમાં પહેલો પ્રશ્ન છે, બા દેખાવે કેવા હતા? તો જવાબ લખીશું, બા દેખાવે નીચી બેઠી દડીના અને મજબૂત બાંધાના હતા. બીજું, ભદ્ર કે નોકરિયાતો લીંબુ લેવા કેવા બહાના કાઢતા? તો જવાબ લખીશું, ભદ્ર કે નોકરિયાતો લીંબુ લેવા માટે પેટમાં વીતે છે, તાવ આવે છે એવા બહાના કાઢતા. ત્રીજું, બાના વાડામાં કયા કયા ઔષધીય છોડ હતા? તો જવાબ લખીશું, બાના વાડામાં તુલસી, કરિયાતું, અરડુશી અને ખરસાડી જેવા ઔષધીય છોડ હતા. ચોથું, બાનું જીવન સૂત્ર શું હતું? તો જવાબ લખીશું, ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા, એ બાનું જીવન સૂત્ર હતું. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રીજો, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન છે, પિતાજીની વાત નીકળતા લેખકની બા તરડાયેલા અવાજે શું કહેતા? તો જવાબ લખીશું. પિતાજીની વાત નીકળતા લેખકની બા તરડાયેલા અવાજે કહેતા, આ બધું તારા બાપા હોત તો નજરો નજર જોવે તો કેટલા ખુશ થાત. દુખિયારો જીવ સુખ જોવા જ ન પામ્યો, મને મૂઈને શું કામ જીવાડી? એટલે એ પ્રકારે એઓ તરડાયેલા અવાજે દુઃખી થઈને બોલતા હતા. બીજું, લેખકની બા સમયને જીરવી ગયા તેમ સાથી કહી શકાય? તો જવાબ લખીશું. લેખકના બાપુજીનું અવસાન થતાં ઘરનો તોતિંગ મોભ તૂટી પડ્યો. ત્યારે લેખકને લાગતું હતું કે તેમના બા આ આઘાત જીરવી નહીં શકે. હવે બા 5એક વર્ષ સુધી જ ટકી શકશે, કારણ કે તે અંદરથી તૂટી ગયા છે. એ સૂકા ઘાસની પત્નીની જેમ આમ તેમ ફંગોળાતા રહેશે. પણ લેખકની ધારણા મુજબ કાંઈ બન્યું નહીં. તેથી એમ કહી શકાય કે લેખકના બા સમયને જીરવી ગયા. આગળનો જોઈએ પ્રશ્ન નંબર ત્રીજો. બા બહાર ગામ જાય ત્યારે તેમને વાડા અંગે શી ચિંતા રહેતી? તો જવાબ લખીશું. બા બહાર ગામ જાય ત્યારે ભાગ્યે જ 2 કે 3 દિવસ રોકાતી. વાડા વિના તે જુરાપો અનુભવતી. તેમને વાડાની ચિંતા થતી. વાડામાં ભૂંડ પેસી ગયા હશે, વાંદરાએ વાડો ખેદાન મેદાન કરી નાખ્યો હશે, લોકોએ આડેધડ ફૂલો ચૂંટી લીધા હશે, કોઈ કાચા ને કાચા લીંબુ તોડી ગયું હશે. તો આ પ્રકારના વિચારોથી બા બેચેન થઈ જતા અને તેઓ બહાર ગામથી પોતાના ઘેર આવીને જ જંપતા. ચોથું જોઈએ, લેખકે પાઠનું શીર્ષક બાનો વાડો એવું શા માટે પસંદ કર્યું હશે? તો એમાં જવાબ લખીશું. બાને પોતાનો વાડો ખૂબ જ પ્રિય હતો. તેમાં બાએ અનેક પ્રકારની ઔષધિઓ, જાત જાતના ફૂલોના છોડ અને ફળના છોડ ઉગાડ્યા હતા. તે જીવની પેઠે વાડાનું જતન કરતી હતી. વાડા વિના તે જુરાપો અનુભવતી હતી. વાડાની દેખરેખ અને ઉછેરમાં જ તેના દિવસ રાત વીતતા હતા. વાડો એમના જીવનનું એક સ્વજન હતું. એમને વાડાને જેટલો પ્રેમ કર્યો હતો એટલો કદાચ સંતાનોને નહોતો કર્યો. આમ લેખકે બાના વાડા શીર્ષક હેઠળ જીવનની કથા અને વ્યથા આલેખી છે. બાના જીવનની તમામ વાતોમાં વાડો કેન્દ્ર સ્થાને છે, માટે લેખકે આ પાઠને માટે બાનો વાડો એવું શીર્ષક પસંદ કર્યું છે. આગળ જોઈએ, ચોથો પ્રશ્ન છે, નીચેના વિધાનો માટે કારણ આપો. એમાં પેલું છે, સુખનો અતિરેક થતા બાનો અવાજ તરડાઈ જતો. તો એમાં જવાબ લખીશું. સુખનો અતિરેક થતા બા તેમના દીકરાને કહેતા, આ બધું સુખ જોવા તારા બાપા જીવતા રહ્યા હોત તો કેટલું સારું થાત. આટલું બોલતા જતા બાનો અવાજ તરડાઈ જતો.
બીજું, બા પોતાના દીકરાને ઘેર 2-3 દિવસથી વધારે ન રહેતી. તેની પાછળનું કારણ શું હતું તે આપણે લખીશું. બાને પોતાના વાડાની સતત ચિંતા રહેતી. એમાં પણ અવિચારી લોકો કે પશુઓ વાડામાં પેસી જઈને તેને ખેદાન મેદાન કરી નાખશે એવો ડર તેમને સતત રહ્યા કરતો. આ ચિંતાને કારણે બા પોતાના દીકરાને ઘેર 2-3 દિવસથી વધારે રહેતી ન હતી. ત્રીજું, બા વહેલી સવારે થાળીમાં ફૂલ એકઠા કરી રાખતી. તેમાં જવાબ લખીશું. રોજ સવારે વાડાના સુગંધીદાર ફૂલો મંદિરમાં પૂજા માટે મોકલવાનો બાનો નિયમ હતો, એટલા માટે તેઓ વહેલી સવારે થાળીમાં ફૂલ એકઠા કરી રાખતા. ચોથું, લેખકના મતે બા ભોળી નહીં ભલી ખરી. તો એનો કારણ આપણે લખીશું. બા સમજદાર, ચાલાક અને વ્યવહાર કુશળ હતી. કેટલાક લોકો બીમારીનું બહાનું કાઢી લીંબુ લેવા આવે, બા એમના મનને કળી જતી. બીમારી માત્ર બહાનું છે એ વાત બા જાણતી, છતાં પોતાની ભલાઈ એવી કે કોઈને લીંબુ આપવાની ના ન પાડતી. તેથી લેખકના મતે બા ભોળી નહીં પણ ભલી ખરી, એટલે કે તેઓ સારા હતા, ભોળા નહોતા. ચોથું, બાનો પરિચય કરાવતા 5-7 વાક્યો બોલો. તો આપણે આમાં 5-7 વાક્યો લખીશું. બા બેઠી દડીના, મજબૂત બાંધાના, દમદાર અને જાજરમાન વ્યક્તિત્વ ધરાવતા હતા. એમને 75 વર્ષ થયા હતા, છતાં 75 વર્ષના લાગતા નહોતા. બાએ જીવનની અનેક તડકી છાંયડી જોઈ હતી, પણ સતત ઉદ્યમી અને પ્રસન્ન રહ્યા. એમણે પોતાના સંતાનોને ઉછેર્યા, તેમને આર્થિક રીતે સમૃદ્ધ કર્યા અને તેમનામાં ઉચ્ચ સંસ્કારોનું સિંચન કર્યું. સંતાનોને તેમના પિતાની ખોટ સાલવા ન દીધી. બા સમયને જીરવી ગયા. કોઈ વાતના સુખનો અતિરેક વિચાર આવતા થોડી વાર માટે તે અસ્વસ્થ બની જતા, પણ પછી મન હળવું ફૂલ કરી લેતા. બાએ કર્મ અને ધર્મ એક કરી મૂક્યા હતા. ખાયા સો ખોયા, ખીલાયા સો પાયા એ એમનું જીવન સૂત્ર હતું. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બોલો. અહીંયા આપણને જે શબ્દો આપ્યા છે તેની મદદથી આપણે વાક્ય બનાવવાના છે. જાજરમાન, નિરંતર, જીવન સ્ત્રોત અને સમૃદ્ધિ. તો આ બધાનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવીશું. તો જાજરમાન ઉપરથી વાક્ય બનાવીશું. મહાન રાજાઓના જીવન ચરિત્રોમાંથી ખ્યાલ આવે છે કે તેમનું વ્યક્તિત્વ જાજરમાન હતું. બીજું, બાને નિરંતર તેના વાડાની ચિંતા રહેતી. ત્રીજું, બાનો વાડો એ એમનો જીવન સ્ત્રોત હતો. ચોથું, મોહનને સરકારી નોકરી મળતા તેના ઘરમાં સમૃદ્ધિ વધી છે. આ પ્રકારે આપણે આવા અનેક વાક્યો બનાવી શકીએ છીએ. આ સિવાય તમે પણ કોઈ વાક્ય બનાવ્યા હોય તો તે આમાં લખી શકશો. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબ અને તેની સમજૂતી. પ્રશ્ન પહેલો જોઈએ.
નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, નિરંતર ઉદ્યોગ એટલે બા એમ લેખક શા માટે કહે છે? તો જવાબ લખીશું, બાએ નિરાશાને તેમની નજીક આવવા જ દીધી નથી. તેમણે કર્મ અને ધર્મ એક જ કરી મૂક્યા. તે કામાળા હતા. ઘરના નાના મોટા તમામ કામ કરવા અને બાળકોને ઉછેરવા એ તેમની દિવસ રાતની પ્રવૃત્તિ રહેતી હતી. માટે લેખક કહે છે કે નિરંતર ઉદ્યોગ એટલે બા. બીજું, બાએ કર્મ અને ધર્મ એક કરી મૂક્યા તેવું લેખક શા માટે કહે છે? તો જવાબ લખીશું, બા અતીતની કેડી પર આવી ઊભી રહીને તે આગળ નીકળી જાય છે. તે નિરંતર નવી કેડીની શોધમાં જ રહે છે. તે પોતાના જીવનની ક્ષણે ક્ષણનો હિસાબ પોતાની પાસેથી લે છે. કોઈકવાર ઉધડો પણ લે. બીજા કરે કે ન કરે એ પોતાનું કામ કરી જ જાય. આથી લેખક કહે છે કે બાએ કર્મ અને ધર્મને એક કરી મૂક્યા છે. ત્રીજું, તમારા દાદા કે દાદીની ગમતી પ્રવૃત્તિ વિશે લખો. તો આમાં આપણે દાદીની એક ગમતી પ્રવૃત્તિ લખીશું. તમારા દાદી પણ સારું કોઈ પ્રવૃત્તિ કરતા હોય તો એ વિશે તમે લખી શકો. અહીંયા આપણે લખીશું, મેં મારા દાદીને બેસી રહેતા જોયા નથી. તે સવારથી સાંજ સુધી કોઈને કોઈ કામમાં જોડાયેલા રહે છે. મંદિર અને સેવાની કોઈ પ્રવૃત્તિમાં રસ લે છે. સ્ત્રીઓના મંડળમાં તે સેવા આપે છે. કીડિયારું પૂરવાની, ગામ બહાર ગાયોને ઘાસ નાખવાનું વગેરે એમની ગમતી પ્રવૃત્તિ છે. મારા દાદીની સેવાની વૃત્તિ ખૂબ જ ઉમદા છે અને તે મને ખૂબ જ ગમે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર બીજો. નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા, એટલે કે આનો જે અર્થ થાય છે તે આપણે લખવાનું છે અને એના વિશે સમજાવવાનું છે. તો જવાબ લખીશું, આપણે જે ખાઈએ છીએ, પીએ છીએ, ભોગવીએ છીએ એ બધું જ નાશવંત છે, નકામું છે. આપણે આપણા માટે જે બધું જ માણ્યું કે ભોગવ્યું એમાં બીજાને શું લાભ થયો? મેળવવા કે પ્રાપ્ત કરનારનો ખરો માર્ગ ખવડાવવામાં છે. આપણે બીજાને સુખી કરીએ, બીજાની આંતરડી ઠારીએ તો જ આપણને આત્મસંતોષ થાય. આપણી ભારતીય સંસ્કૃતિમાં ત્યાગીને ભોગવી જાણવાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. તો આમાં આવી રીતે જવાબ લખી શકીશું. પ્રશ્ન ત્રીજો જોઈએ. આ પાઠમાંથી ક્રિયાપદ વગરના વાક્યો શોધીને લખો. એનું ઉદાહરણ આપ્યું છે, બાએ પ્રકૃતિમાં ઝાડપાન અને ફળ ફૂલમાં ભારે રસ. તો આ પ્રકારે આપણે અન્ય વાક્યો શોધીને આમાં જવાબ લખીશું. પહેલું, બધો નકશો બાની જીભને ટેરવે. બીજું, આપણે પામી શકીએ બાના અતીત અને વૈભવને. ત્રીજું, બાનું જીવન એટલે ઉદ્યોગ. ચોથું, નિરંતર બાને નવી નવી કેડીની શોધ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. શબ્દની આગળ અ લગાડવાથી કેટલાક શબ્દો વિરુદ્ધાર્થી બને છે. દાખલા તરીકે સ્વચ્છ, એનો વિરોધી શબ્દ થાય અસ્વચ્છ. તો આવા બીજા શબ્દો પાઠમાંથી શોધીને લખવાના છે.
તો આમાં જવાબ લખીશું. પહેલું સ્વીકાર, એનો વિરોધી શબ્દ અસ્વીકાર. બીજું સ્વસ્થ, એનો વિરોધી શબ્દ અસ્વસ્થ. ત્રીજું પવિત્ર, એનો વિરોધી શબ્દ થાય અપવિત્ર. ચોથું તૃપ્ત, એનો વિરોધી શબ્દ થાય અતૃપ્ત. તો આ પ્રકારના બીજા વિરોધી શબ્દો તમે જાતે પણ બનાવી શકો છો, તે પણ તમે આમાં લખી શકશો. અને છેલ્લો પ્રશ્ન, નુકસાન, ખેરાત, શરબત, નજર વગેરે અન્ય ભાષાના શબ્દો ગુજરાતી ભાષામાં પ્રયોજાય છે. આ શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. તો આ બધા જે ચાર શબ્દો આપ્યા છે તેની મદદથી આપણે વાક્ય બનાવવાના છે. પહેલું, નુકસાન ઉપરથી વાક્ય બનાવીશું. વ્યસન કરવાથી નુકસાન થાય છે. બીજું ખેરાત, એની ઉપરથી વાક્ય બનાવીશું. કર્ણ ગરીબોને ખેરાત કરતો. ત્રીજું શરબત, તો એના વિશે વાક્ય બનાવીશું. શરબત પીવામાં સારું લાગે છે. ચોથું નજર, તો એમાં વાક્ય લખીશું. મધુએ તેની મા તરફ એક નજર પણ ના નાખી. તો આ પ્રકારે આપણા અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ પૂરા થાય છે. મને આશા છે કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.